ઘટનાને પગલે જિલ્લા પંચાયત પ્રમુખ મલકા પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર બાળકીઓની મુલાકાતે કુંડિયા ગામે પહોંચ્યા હતા. વિગતો મુજબ પિકઅપ વાનમાં અપડાઉન કરતી વિદ્યાર્થીઓની છેડતી કરવામાં આવતા તે ચાલુ વાહનમાંથી કૂદી પડી હતી, જેમાં બે વિદ્યાર્થીનીઓને વધુ ઈજા પહોંચી હોવાથી તેમની સારવાર અર્થે ખસેડાઈ હતી. આ તરફ હવે પિકઅપ ચાલકની અટકાયત કરાઈ છે. આ સાથે ચાલકના સાથીઓની શોધખોળ હાથ ધરાઈ છે.
ગત તારીખ 2 જાન્યુઆરીના રોજ સંખેડા પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ, ધાડની કલમ અને છેડતીની કલમ પ્રમાણેનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે, જેમાં એક આરોપી અશ્વિન ભીલની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવ એવો હતો કે અપરિપક્વ ઉંમરની, સગીર ઉંમરની દીકરીઓ કુંડલી ગામની હતી, જે છોકરીઓ કોસિંદ્રા ગામથી પોતાના ઘરે પરત ફરી રહી હતી, ત્યારે આ અશ્વિનના વ્હીકલમાં, જેનો ડ્રાઈવર સુરેશ ભીલ નામનો વ્યક્તિ હતો, તેના વાહનમાં આ છોકરીઓ બેઠી હતી, જેમાં અશ્વિને આ છોકરીઓ સાથે બળપૂર્વક શારીરિક છેડછાડ કરવાની કોશિશ કરી હતી અને એમની પાસેથી જે એમના રૂપિયા હતા એ લઈ લીધા હતા. ટોટલ કુલ 6 આરોપીઓ છે, જે પૈકી અશ્વિનની ધરપકડ કરવામાં આવી છે. આ દીકરીઓ ગભરાટના મારે ગાડીમાંથી કૂદી પડી હતી, જેમાં આ દીકરીઓને નાની મોટી ઈજા થઈ છે. હાલ તમામ દીકરીઓ સુરક્ષિત છે. દીકરીના વાલીઓને અમે કાઉન્સેલિંગ કર્યું છે અને એક દીકરી જે એ ટીમમાં જે સૌથી મોટી ઉંમરની હતી, જે 17 વર્ષની હતી, જેની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે.
કાલની જે ઘટના બની જે દીકરીઓ સાથે, એ ગંભીર બાબત છે. હું એને સખત શબ્દોમાં વખોડી કાઢું છું, કારણ કે અમારી દીકરીઓ જે સ્કૂલમાં જ ગઈ હતી અને સ્કૂલેથી ઘરે પરત ફરી રહી હતી, એમાં જે ગુનેગારોએ કૃત્ય કર્યું છે આ ખૂબ જ ગંભીર બાબત છે. આ અમારી સરકાર દીકરીઓને ભણાવવા માટે, દીકરીઓ ભણીને આગળ આવે એના માટે કટિબદ્ધ છે, ત્યારે આવા લુખ્ખા તત્વો, ગુનેગારો જે આ કૃત્ય કર્યું છે એ ખૂબ જ ગંભીર બાબત છે. આવા ગુનેગારોને કડકમાં કડક સજા થાય, એને કોઈ પણ સંજોગોમાં સાંખી ના લેવાય એવી અમે ડિપાર્ટમેન્ટ સાથે વાત પણ કરી છે. અને આ દીકરીઓ જે થોડી ઘણી નાની મોટી ઈજા થઈ છે એ જલ્દી સાજી થાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું. બસની સુવિધા ટાઈમ પ્રમાણે નહોતી, એના માટે આજે મને જાણ મળી એમના વાલીઓ થકી કે આ બસને ટાઈમ પ્રમાણે તમે ચાલુ કરાવો, તો હું ડિપાર્ટમેન્ટ સાથે વાત કરીને એ ડિપાર્ટમેન્ટે મને ટાઈમ ટેબલ બનાવીને કહ્યું છે કે 2 દિવસમાં બસ અમે ચાલુ કરીશું. એટલે હવે પછી આજે ગુનાખોરો છે, ગુનેગારો છે, આવી ઘટના ન બને એના માટે આ ગુનેગારોને સખતમાં સખત સજા થાય એવી અમે આશા અને અપેક્ષા રાખીએ અને અમારે પોલીસ વિભાગ સાથે વાત પણ થઈ છે.
ગઈકાલે જે ઘટના બની છે શાળાની દીકરીઓ સાથે, ખરેખર ખૂબ જ ખરાબ ઘટના બની છે. આ ઘટનાથી અમને ખૂબ જ દુઃખ છે કે આ અઘટિત ઘટના જે બની છે, આ ઘટનાને અમે બહુ ખૂબ ખરાબ રીતે અમે એને વખોડી નાખીએ છીએ કે આ ખૂબ ખરાબ કૃત્ય થયું છે. જે પણ લોકોએ આ કૃત્ય કરવાનો પ્રયાસ કર્યો છે એમને આકરામાં આકરી સજા થાય એ પ્રમાણે અમે સૂચન કર્યું છે. આ દીકરીઓ ખૂબ હિંમત, આ દીકરીઓની હિંમતને ખૂબ દાગ આપવી જોઈએ કે પોતાના જીવના જોખમે લઈ પોતે સ્વ બચાવ માટે એમને જે કામ કર્યું છે, દીકરીઓની હિંમત ખૂબ અમે દાગ આપીએ છીએ. ફરીથી આવું ન થાય એ માટે અમે દરેક જણને સૂચન કરેલું છે. બાળકોને જે શાળામાં જવા માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા નથી, જે બસનો અભાવ છે, એ માટે અમારે વહીવટીતંત્ર સાથે અને બસ વિભાગના કર્મચારીઓ સાથે અમારે વાત થઈ ગઈ છે, એટલે ટૂંક સમયમાં આ બસની સુવિધા પણ અમે શરૂ કરાવવાના છીએ. અને દીકરીઓને અમે આજે કુંડિયા ગામે જે દીકરીઓ હતી, 4 દીકરીઓ, એમની પણ મુલાકાત લીધી છે. કોસિંદ્રા શાળામાં વિદ્યાર્થીઓ સાથે અને શિક્ષકો સાથે પણ અમે મુલાકાત કરી છે. અને આજે બોડેલી આર્ય હોસ્પિટલ ખાતે પણ જે દીકરીઓ સારવાર હેઠળ છે એ દીકરીઓની અમે મુલાકાત લીધી છે. દીકરીઓની તબિયત અત્યારે સારી છે. એક દીકરીને બરોડા સારવાર માટે મોકલેલી છે, પણ તબિયત એની સારી છે, ખાલી તપાસ માટે અમે એને ત્યાં મોકલેલી છે.
રાજ્યના